તો મિત્રો, આપણે ઘરેથી હવે નીકળી ગયા છે. આપણે તમારા મહેમાન ગતિ કરવા. અહીંયા આપણું બાઇક પડ્યું છે, ચાલુ જ કરવાનું છે ખાલી. આપણો પરિવાર હજી ઘરે ફરે રહ્યો છે, નીકળશે ત્યાં નીકળશે. વ્લોગમાં આગળ બન્યા રહો. આપણે ચા તમારા મહેમાન ગતિએ તમે મને કહેજો. તો જય માતાજી મિત્રો, આપણે મીઠા ચોકડી આવી ગયા છીએ. જોઈ લો તમે, આ છે મીઠા ચોકડી. અહીંયાથી હવે આપણે મીઠા ચોકડીથી નીકળવાનું છે. તો આપણા વ્લોગમાં બને રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દિયોદરના લુદ્રા ગામે. આ છે લુદ્રાનું બસ સ્ટેન્ડ, જોઈ શકો છો તમે. અને આપણે મહેમાન ગતિ જવાનું છે અમારે માસીને ઘરે. તો વ્લોગમાં બને રહો. આપણે હવે પહોંચવાની તૈયારીમાં છીએ, પહોંચીએ છીએ. વ્લોગમાં આગળ જોતા રહો. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મારા માસીને ઘરે, જોઈ શકો છો. અહીંયા છે નાનકડો વ્લોગ બનાવ્યો છે. તો નાનકડો વ્લોગ છે મિત્રો, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.